જય કિસાન ખેડૂત મિત્રો, આજે એક ઓક્ટોબરને સિસ્ટમ યોગ્ય વાતાવરણ ન મળતા આગળ વધતી નથી શકતી. અત્યારે દ્વારકા કાંઠે કચ્છના અખાત લાગુ જે વિસ્તાર છે તેમાં દરિયાની અંદર સ્થિત છે અને મજબૂત થવા જઈ રહી છે. અત્યારે વાગી રહ્યા છે આઠ સવારના, તો ખાસ તેની અસર વધતી જણાય. તો ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા તેમજ જે કચ્છના અખાત લાગુ વિસ્તાર પડી શકે વરસાદ, તેમજ કચ્છ લાગુ જે ઉત્તર ગુજરાત છે તેમાં પણ આવી શકે અસર, મધ્ય ગુજરાતમાં પણ અસર જોવા મળે. આજે બપોરના બાર વાગ્યા સુધીમાં ઘણી જગ્યાએ પડી શકે મધ્યમ વરસાદ, તેમજ પાંત્રીસથી પિસ્તાલીસથી પચાસ સુધીના પવનના ઝટકા પણ પૂગી શકે, તો સાવચેત રહેવાનું છે. અને ખેડૂત મિત્રો, ખાસ મોટી જે મહાકાય સિસ્ટમ કે જે બંગાળની ખાડીમાં બનવા જઈ રહી છે અને મજબૂત થઈ ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશન સુધી પૂગી જાય, આજે એવી એક શક્યતા દેખાઈ રહી છે. અને ઘણા ભારતના રાજ્યોમાં આજે પડી શકે વરસાદ, જેમ કે ઓડિશા, આંધ્રપ્રદેશ, તેલંગાણા, છત્તીસગઢ, મહારાષ્ટ્રના પૂર્વ ભાગો તેમજ મધ્યપ્રદેશ સુધી આવે વરસાદ. તેની અસર ખાસ ગુજરાત ઉપર જોવા ન મળે એવી એક શક્યતા ઊભી થઈ છે. આવતા સમયમાં ખેતી પાકો બિલકુલ પાક માથે હોય ત્યારે ચોમાસું એના છેલ્લા મૂળમાં ભારે વરસાદ આપી રહ્યું છે અને ઊભા પાકો સડી અને ખાતર થઈ રહ્યા છે.